દાહોદ જિલ્લામાં મેઘાનું તાંડવ, અનેક કોન્ટ્રાક્ટરોની પોલ ખોલી નાખી. ધાનપુર તાલુકાના સજોઈ ગામે ડ્રીપ નાળું ધોવાઈ જતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલ્લી પડી. હાલમાં બે મહિના અગાઉ બનેલ ડ્રીપ નાળાની હાલત જુઓ. હલકી કક્ષાની કામગીરી, એન્જિનિયરની અણસમજના કારણે ગામડાઓમાં આવી હાલત થતી હોય છે. ધાનપુર તાલુકાના સજોઈ ગામે જ્યારે ડ્રીપ નાળાનું ચાલતું હતું ત્યારે ગામના આગેવાનો દ્વારા કોન્ટ્રાક્ટરને અનેકો વાર રજૂઆત કરી. કોન્ટ્રાક્ટરની અને એન્જિનિયરની મનમાનીના કારણે આવી હાલત થતી હોય છે. સજોઈ ડ્રીપ નાળાની આજુબાજુના ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તેનો જવાબદાર કોણ? દાહોદ જિલ્લામાં કોન્ટ્રાક્ટરનું હલકી કક્ષાનું કામ કરી જતા રહેશે, પણ ત્યાંની ગરીબ પ્રજાને આનો સામનો કરવાનો વારો આવતો હોય છે. મોટા માથાના નેતાઓ આવી નાળિયેર ફોડી જતા રહેશે, પણ કોન્ટ્રાક્ટરો દ્વારા કેવું કામ કરવામાં આવે છે તે કોઈ જ દિવસ જોવામાં આવતું નથી, જેનું પરિણામ ગરીબ પ્રજા ભોગવતી હોય છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.